અમારા આદિવાસી ના વડીલ એવા ગુલસિંગ કાકા ભીમાભાઈ જીમાભાઈ મગનકાભાઈ તેમજ દરેક ઉદ્યોગ આદિવાસીઓ સંઘર્ષ સંઘર્ષ સમિતિની એક ત્યારે સંઘર્ષ જરૂરી હતો તે સમયે આદિવાસી સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓ હાલ સાંભળ્યો હતો

સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓ મજબૂત બનાવીએ કે આપણે વેસનથી દૂર રહી

આપનો જ કલેક્ટર હોવો જોઈએ બીજી વસ્તુ કે અનુસૂચિત પાત્રાકાત છે રોજિગ્રામ સભાની શું છે

તમે મને સાંભળો તમે મને વધારો એ બધા ખૂબ ખૂબ આભાર જય જવાર જય આદિવાસી